આ મિસ્ટર મહાકાળી વાળા.
ઈંટવાળો પડાવી દે, જોઈ કરજે હેડો.
ચાલો ઈટો ઉપાડવાનો.
હેડો.
પાછું એ મને બોલશે જ નહીં વધારે.
નહીં બોલવા દો દલોપાને. પેલું એ કઈ નાખીને દલોપાને આપણે છેતરી કાઢવાના છે.
હા અલે યાર મારે
આ રાહત નો ઘર આવે એના
તાણ.
એમ નહીં,
માટે
ઓવે.
ઈટો બારોબાર વેચી મારશું.
બારે બાર વેચી મારા આવીએ.
અલે મારા ઘર જોવે એવું સારું તાણ
પેરે ટ્રેક્ટર મેં ભરી દઈશ.
તાણ.
મારું ઘર નહીં બને ચાલશે, પણ કાળી નાવા બાથરૂમ બનાવવું પડશે તાણ.
દલુપાનું ખબર?
હા
દલુપાને આપણે બધા ભેગા થવાનું, મજૂરી કરો, મજૂરી કરીને પૈસા તો લેટ લેવાના,
ઓવ
પૈસા લેવા પડે
પૈસા લેવાના ન ખાય ને એવાના રાતે રાતે આપણે ઈંટો બધી પૂરી કરી નાખા.
ઈટો લઈ લેવાની, એક ટોલું લેવાના ભરી.
મારા પાછું રાહતનું ઘર તૈયાર કરવાનું છે.
એક ટોલ લેવાના.
અને અમારે નહીં લેવાનું રાહત નું બધાને આવશે રાહત થોડું આવશે.
રાતનું ઘરાય લેવાનું ને ઈટો લેવાની, એટલે વાત જ પતી જાય.
હા
લેટજો ફટાફટ હેડો તાણ.
હેડજો ફટાફટ હેડો.
તાણ હું
એવું હોય તો પછી પેલી એક બીજી ગાડી મંગાઈ દી, ઈટવાળો પડે છે તે પાછો.
આટલું તો બાપા ચાલી રહે પણ
ચાલી રહ્યા ના યાર, તો મંગાઈ પડે પાછી.
આ પેલા કીધું સારે સારે લેજો તે આ તો આટલું છે હજી તો.
એ તો લેવું પડે, પેલા મજૂર કરે દેજો જો શિખર.
એ તો આવશી ઘર લેવો આવશી.
આ નેનાડીઓ તો કઈ શાન ના આવું સમય અહીંમાં પેલો તો જો શાનનું આવા સમ.
આ ગોળો તો કેવો હેડ જોજો
એ તો જેમ પેલો તિરુપતિ ઋષિવનમાં ફરવા આવે એવું તૈયાર થઈને આવે, પણ ખબર નહીં ગારામ બે હવાન
ઓને કેન લે જોઈએ પેલા
આગળ વખત એ કોક કયો
છે.
હું તો દલોબા તમારે આ તમે કીધું હું લઈને ના આવ્યો હોય ને બધો
શ્યામ સરકારી ઘર લેવાના છું કે નહીં પાછું એટલું કે છે પેલા વધારાની
લેવો જ પડશે.
લેવાના જ છે ઘર.
માથાકૂટ ના કરવાની.
મારા રાહતનું ઘર સૌથી પેલા જોવે, નકર કેસ કરી દઉં પાછું હું.
સોનું માનું ઉપડીને પેલો ગારો ઉપાડીને પેલી ના છે મીઠો પડવાની છે, મફતનું ઘર ના મળે. ઉપડો બધા ફેંક્યો ને ફેંક્યો બધા આમ.
લડજો
આ હેડ છે, હળો રાતનું ઘર લેવાનું છે બરોબર.
હજુ પા ઝટ કોમ કરજો પાછા, નકી કીટ નહીં મળે.
હા બોલો દલબા. હા હા જઈએ.
ના હોય તો
ઓહો પાછા
ના ના યાર એવું ના કરતા, રાહત
અડધી રીતે
તાણ
નો ઘર લેવાના.
રાતી આઈને ઉઠાઈ જઈએ, બીજું હું.
એ તો પકવા દો કે પેલા પાકી જાય તાણે લઈ લેવા, એમને હું કાશી કાશી લઈ જાઉં.
ફટાફટ હેડજો.
તો હું તો પણ હું નહીં ઉપાડો, હું તો ખાલી પાડે જ જોયું તું.
આપડે ઈંટો પાડી દે ખાસી બજી એટલે
આ તો 2-3 હજાર પાડી દો એટલે પેલું રાતનું ઘર માર બની જાય. હેડજો.
એ ઉભા રહો રે.
અમાર નહીં લેવાનું પાડી દઈએ.
બાપા,
શું છે?
શું થયું દલુભા?
સરખું કામ નહીં કર, તું તો ધોકો મેલ્યો પાછા.
ઘર બર લેવાનો છે કે પછી રહેવા દેવાનું છે?
લેવાનો છે ઘર.
લેવાનો શું સમ નહીં લેવાનો?
આ ઘરો જોયો ગોઢા કરીને પેલ બાદ જોન પછી જે પાડ્યું એ પાડો તો ઘર પાડશો, ને કોઈ નહીં પાડવાના.
અરે અરે હો ભાઈ ટોલું બોલે છે, ટોલું ભરી પેણ નાખી જઈએ છે એવું હોય તો.
તું ઘેર જવાનું કરજે, ટોકો લાય.
એ તો ટોલો નહીં પાડવાનું, ઉપાડવાનું બાપા, કયો કે કોળો ઉપાડે પણ
ઘણા પૈસા ખર્ચા થયું, થોડી ગ્રાન્ટ મળી નહીં વધારે મળી, વાત કરું છું તે ટોલો બોલો લાવવાનો હોય વાત કરું છું તે.
હા તો યાર ગરમી કરે હું નતો કેતો તાણ.
તું જવાન કરજે, તાર ઘર લાયક જ નહીં, તું જવાન કર.
ના
હજુ બા ઉપાડવા કરો થઈ ને ઘર પર નહીં મળે પાછા.
પડે રાખો,
લેડજો.
ઘર તો લેવાનું જ છે, નવાઈ જ
શેમ્પુ તને ખાય ઓહો પાછું.
આ તલે નહીં આ તલહારી હું આવશે.
નહીં.
લે હરજો
અરે ઘેર જા કે ભાઈ તું.
અરે મસાલા તું એ હેડ.
કોણ? હું તો sarpanch નો છોકરો છું, ઉપાડતો હું.
તાણ હું મારા
આ મસાલા ઉપલાવવું પડશે ને એને નહીં ઠરાવ નકર.
આ માર તો બધો ઘર છે, લેવો હોય તો
લેવા લઈ લે.
બાપા બાપા ઘર લેવું હોય એ ઉપાડ.
નકરા વાળીએ ભાઈ. શેમ્પુ તું શેમ પાછો ગાડી છે?
પાછો નહીં કાઢતો પેટ પાડવા નહીં મારા ઈટો.
વાત સાચી જાય, પેલો કેવું પાડ્યું નકર તું એ હોય જતો પછી.
તાન તો ઉપાડશે. હું જતો રહ્યો તમને બધા પેલા થઈ જાઓ.
હાર હાર જવાન કર આમ.
હા લે ભર.
ઉપડાવવાનું જ બરાબર, ઉપડાવજે પાછો નો.
જેમ તેમ કઈ
કલાવડો ભરિયેલો હડો.
ટોકર લઈ લેવા ભરા છે.
ઉપર ગોળા હેન.
એ હા ખાલે હું પેલા મારી બધી ઈંટો પાડી દઉં લાવજે.
એ તમે બે જણા લઈને હેઠતા થજો.
હા પાડ દે જા.
એ તારે બધું પાડી દેજે બધું અમારે ઉપાડવું ના પડે.
પણ પેલું ભરવાનું જાણીએ નહીં ભરવાનું.
એમ કરે.
હું ફોન ભરી આલો.
આજે ભરી જા, ભરી આલો.
અરે બે જણા લઈને હેઠતા થજો તમે. મારે તો ભરિયેલ છોટો.
હેડ જે આ વજન કેટલું ભરી દીધું લે સજે.
હેડ.
હેડ જવા દે હેડ.
ઈ જો ઘર લેવું હોય તો ઉપાડવું જ પડશે કે.
લડજે મસાલો ઉપડાય કે ના હમણાં શુરુ મેલ્યો ગોડામાં હમણાં તાણ
હું તો સરપંચ નો છોકરો છું, ઉપાડતો હું.
અલે ટોકર તો ઉપડાય, મારો ઉપડાવવો પડશે.
હું હાલ હમણાં સુનસી નાખો પછી રેડ ઉપડાય.
સરપંચ નો છોકરો છે.
તારા ઘર નહીં બનાવવાનું તાણ હું
મારે તો બંગલો બાપા બનાવે છે 12 માળ નો.
બાર માન ઘેર સાપરું છે ને તાણ
તને ઉપડાવ એકલા ને.
ઉપડા હેડ કોળાન.
મને તો ઉપડાવજો મસ્તી રીતે.
એ પેલી કાળી લાવ્યો હોય તો ના ઉપાડે.
અલે એ નાહી જાય છે એના વાટા તો ઘર બનાવું ભલા મોણા તાણ હું ખબર જ પડતી નહીં. પછી શકન ખરાબ કરાવે છે.
હેડ જલ્દી ઉપાડી નાખીને પાછો આય.
લે હેડ લે હેડ. હેડ નાખતા
ઓમાં હું મારી જલ્યો જોમ કામ કરો છો પાછા.
હા હા
આ એક
ઓને લાવજો ધોકો આલજે, કોને હમણાં હાલમાં બહારું થઈ જાય, બૂમ
બાપા આ તો શેરી
હેડ જો સરપંચ.
પાડી જાય હમણાં હાલ.
જો હું કહું છું
શેરીને આવવાનો છું હું તો.
તું શેની છે પેલા હરખું નાખ ભાઈ, ઘર લેવા શક નહીં પાછું.
ઘર લેવા છે એટલે જ નાખીએ છે તો.
આજના નખાય એ પેટવાળી છું તું, તને ખબર નહીં પડતી?
અલે એ કેખું ના ગરમી કરે તાણ.
અલ્યા અહીંયા નહીં વાત એવું.
એ બાપા ઉપાડો તો સગ રાગ રાગ કોમ કરે
અરે તમે કોમ કરો કે ભાઈ?
આ તો
બાપુ.
તાણે શંભુ યાર તું તો મજૂર લાયા છો કે તું યાર આવવા દે પાછો, હું બીજા કોન્ટ્રાક્ટ આલું પાછું.
અરે બીજું કોક
રાતના ઘર લેવા કે પછી
અલે પણ હું કરે એ શાંતિ શાંતિ કોમ કરે છો કે પણ?
જોઈ લે ખાઈ જવાનું. આ રાતનું ઘર લેવા છે એટલે ખમું છું નકા આ સુધી કોઈનું આ કોળા મુસારે કોઈનું ખમી નહીં ખંભાનું એને એમના આમ જ તો તું
આ હમણાં વિડીયો બની સરકાર પાસે જશે પાછો. ઓનો વિડીયો બને મેકલો હમણાં પોલીસને હાલમાં દંડા હમણાં હાલમાં ઓનો
એ તો ઘર લેવું હોય તો
તું
તાણે
ઉપાય છે કે બાપા.
દલુબા તમે પણ હા ખો કે પણ ઉતાર હું રાખો છો?
પાછું હોમો થાય છે સરપંચ તાણે
શાંતિ શાંતિ તમે તાર
આ તો
આનો
કોમ કરો.
ખામું પેલી એક પેટી આવે ને એટલે બાપુ બોસ ફેરીના સરપંચ બની દો બધા સભ્યને ખબર હું સમજુ તાણે
વેટ વાળા છે એ તો ખબર છે. એક રૂપિયો નહીં આવતો પેટીની વાત કરે છે. આમ સોનમાન ઉપાડવા કર.
શું જાય ફટફટ આવ ખબર જ પડતી નહીં વાતો.
અલે ઈટો તો પાડતું.
પાડતા આવડે છે પાછી ઈટ્યો.
શું છે પાક
આ ગુરુ હું શીખવાડું હેડ તને તો હું આવડો. જો અરે બાપા ઈટો પર શીખવાડું કોણાને નહીં આવડતું, એક જ પાડું છું.
હું કરીશ છોકરા તું તું કાવા ઓને નહીં આવડતું? ઓને ઘર લેવા લાયક નહીં, ઓને કાઢી મેલું હું.
જો પેલા આમ કરી લાડવો કરવાનો,
શંભુ એવો મજૂર લાયો તું.
પેલા શીખવા તો દો.
એટલે ઉપર કોળો લખાવું છે
હાર
એક વાર છે
આ લાડો ખાઈ લેવાનો છે હું.
સરપંચ નો છોકરો તો જી બનાવે જોજો.
ખાવાનું નહીં, અને આમ કરી આમાં નાખી દેવાનો લુંડો.
હા આ મસાલા તો જબર આવડે છે લે
તાણ
આ મસાલો પેલા કેટલી ઈંટો પડે
તાણે.
વાડી બુદ્ધિ જ પણ કમ્પ્લીટ
પેલા ઈટો વાળો તો
પતરો છે જો
બુદ્ધિ છે પાછી. કમ્પ્લીટ બનાવજો છોકરા પાછો તું.
બાપા કમ્પ્લીટ બનાવો. આ પછી આમ કરી અને આને આમ ફેરવી દેવાનું.
એના કરતી તાણે કમ્પ્લીટ પાણી મસાલા.
અરે આ એસએસએમ લખેલું છે ભાઈ ઉપર કોળાનું નામ લખો મારી ઘરની તો મારા નામ નહીં જોવું કે તાણે તાણે
તારા બુદ્ધિ છે તને ખબર પડે છે? sarpanch seva છે નહીં પાડતો
આ સરપંચની પેલી રેલ છે.
એવું છે.
તાણે
એસ એટલે sarpanch seva પાડે ડમ.
તે કોળાના નોમ આવી કણ વાત કરી છે તે.
આમ બાપા કોળો પાડશે, આ પાડી એ રીતના.
પાળવાન કર તું,
એ તો કોળો પાડશે.
આ ઉપર લેવાની છે, આ ઈટ્યો ઉપર લે.
આ પતરું પકડીને લઈ જો.
પાળવાન કર તું, જલ્દી પાળવાન કર.
આ લે લઈ દે હેડો.
લે આ પતરું પડ
બસ કોલા પાડજે હેડજે હું પડીએ.
તારા ઘર લેવું છે કે નહીં એટલું કેમ મને?
લેવાનું જ છે ને તાણે.
તાર લેવાનું છે
માટી નાખે
આ જલ્દી કર.
આ ઈટ્યો છે નાખવાની છે પણ
લેજે ભાઈ એ
આ ઈટો આમ ચોક મેલે પે કે તું ય.
ઓમ મીક્યો.
માટી નાખ લે ફટફટ.
તેને પાછું અમને પાછું નીકળે છે
તાણ હું માટી નાખ. હા, એ મારા છોકરું ડાયું.
બરોબર બરો.
મારી 2000 ઈટો તને આલ દેવી છે જોન.
વધારે દબાવવાનું નહીં.
એવું છે?
લ્યો, આ નાખીને આવ્યો બધું.
હરકી મારજે પાછા ઈટો બીજી ઓમ.
દાણું
અમાર કોળો ઈટ્યો પાસે જો હમણાં જો પડી ગઈ ઈટ.
દાણું હું ઈટો પાડવી છે એમાં હું વળી લેડજો.
તાણ
અલે હું
આવું કર્યું.
અલે
આ તો કેવી પાડે જોજે ઈટ્યો.
ઉઠ લે, તું તાર ઘર નહીં લેવ, ઘેર જતી તું ઘેર જા.
અલે ના ચાલે. લ્યો બીજી દોન પાડીએ, એક દોન ફેરી ના પાડીએ આગળ.
એ હજુ ફેંકી દેવાનું, મોય ફેંકી દેવાનું, મોય ફેંકી દે.
બાબા બીબુ તું મેલી તું.
આ જોજે, હું કહેતો તો
બીબુ ઊંધું મેલું છે ને
આ ઓમ મેલવું પણ આ લઈ લેવું પડે ઓમ.
તાણ
આ સાફ કરી નાખ મેં.
હું કહું છું કે હજી
પાછું નાઈ દે મોય.
આ ગોરા.
ના તો કોળું નામ લખાય, કોળું હેડજો.
હું લખાણ છો? ઉઠવાન કરજે તું.
અરે યાર
તારે રાહત નું ઘર લેવું છે કે નહીં રવા દે પછી?
ઓમ હારી છે ભરો, મારા ઘરની ઈંટો દાબીને ભરી પડે ના જો પૂરી જો વાય પડી જાય તો કેસ કરી નાખો.
અરે દાબીન ભર પણ આમ હરકી ભર.
હવે આ દલુબાની ઈંટવાળો છે હો જતા પેલા ઈમો તાણ હું
લે
હાર રોજ હતા હમણાં ઈટો લઈ આવી છે પછી રવા દે.
લે હમણાં કોક નવું થઈ જાય એમ. શંભુ કે કોક નકર જો હમણાં હાલ સટક છે પછી મારું.
હરકી પાડ.
પણ તને પેલા તો પાડતા જ નહીં આવડતું.
હા, કમ્પ્લીટ પડી.
હા હોય હોય.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
અલા સોટી ગયું
કમ્પ્લીટ પડી. આ કમ્પ્લીટ પડી. પેલો યાર હવે જો બધું ફોકાઈ ગાલી જો અને
આ શું કર્યું હતી?
બાબા, આમ તો બોડા ઈટો મેલવાની છે, આવડતું જ નહીં.
તું પાડ. અરે પૈસા નહીં લાવો તું લે, તું જે તું પેલો ટોકર ઉપર કર,
આ તો હું
તને આવડતું ના લે બેસી જ તને.
ટોકર ઉપર કર તું.
એ તું પાવા શરૂ કરજે.
શંભુ તું કર્યું છે? તું એ ચાલુ કર, કોમ ચાલુ રાખ તું એ.
આ શંભુ ના હાલો શંભુ.
ઓમ કઈ
આ મસાલો પાડશે
મારા લીધે
મેલવાનું.
ઈટો.
તમે આ સરપંચ બન્યા છો.
સરપંચ
હા, આ તો sarpanch સેવા છે એટલે એ છે.
આ સરકાર સેવા છે રે, sarpanch સેવા છે.
ઓવે જો પડા, આ નહીં પડતી કમ્પ્લીટ.
આ કમ્પ્લીટ પડી,
નહીં પડતી કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ ઈટ
કમ્પ્લીટ પડી.
હું પાડું તમે બધા મેં લેવાળો ફટફટ.
પડી જો. તાણ હાડો આ કરો, મમ્મી લેવા કરો કરો.
જજે
આ મિલે હળો.
ફટ ફટ મેં મસાલા પર ફટફટ પાડો. શંભુ તું એ કામ કરવાનું રાખ.
તને ખબર ના પડે.
હાર તાર
ખબર પડે છે મારા લીધે મજૂર આવે છે.
હાર હાર.
ખબર મજૂર બજૂર નહીં લાવ પાછો.
ના ના વાંધો નહીં.
ઓમ કઈ નાખજે.
મસાલા તું બરાબર ચાલે એવો લાગતો નહીં મને.
બાબા કમ્પ્લીટ પાડજો.
લામ હું પાડી દઉં. આ કોળાનો વાલ.
આ લોબી તોતડી તો કોળાન ઘેર જ
અલે આ
બસ
રાખ છે આપણે.
તો કોમેડિયન ઈટો પડું છે. આવી ઈટો હું મારે મારા જાતે જ બનાવી પડશે એના કમળા.
આ તો મસાલાની સ્પેશિયાલિટી છે.
મસાલા કોળાના નહીં પાડી તારે. આપત ઘર થાય, આપત જો લેવું છે રાહતનું.
તું રેત નાખજે, તું શોય સાલી એવો નહીં.
તું તું પેલા શીખવાડે જા બેઠા બેઠા કોળાને.
તાણ હું ઓમ
મસાલા ના તું પેલો બનાવી દે અને કોણ પેલો કરવા દે.
તાણ
તાણ આ આપણા બનાવે ને હું તો હાલ નરેન્દ્ર મોદી લેવા આવશે ઈટો પાડવા.
હું
ખબર છે લેવા આવે છે.
આ ના ખાવું પતરું મારો.
હરખું કર પેલા.
ઓ અશુ પુરિયા
લે પથરું માર
હે બાબા,
વાંચો નહીં, ઘર લેવા બધું પુરાય.
હેડ.
પુરાઈ જાય.
અધરો થઈ ગયો.
તું લઈ જા તારા છોકરાને, હાલ કાપી નાખો એના હોય એવો.
કને કીધું શેમ્પુ અને બોડા પાટું મેલ્યું વળગાડ્યું એ
તાણ હું
હું તો ના વાડી શકું પાછો.
આયા છે ઈટીઓ લેવા હોય.
આવડતું કશું છે નહીં.
અલે આ લ્યો હા
કમ્પ્લીટ
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ
એ પેલા બોલાવો લે.
આવડી જાય કોળા.
અલ્યા
એ ઉપર એ
ઉપાડી જાય.
એ ઉપાડ કે
હા ઉભો રે,
જલ્દી ચાલ ઉપર.
હેડ
એ ફટાફટ હો ભાઈ.
આનો વારો નહીં આવ્યો.
ઓને
એ નાખ લે.
અરે જલ્દી નાશ કરો ગોરા.
આ ગોરા
મસાલા જલ્દી કરો યાર.
તાણ મારા ઘરની પાળવાની છે.
લેજો, આપણે પેલી પાડેલી છે જોઈ આવું છું.
હવે જોતા એવું હોય તો એ પાડે છે જોઈએ.
આમ એવી ઈટો પાડું ને
બરોબર જીએ ઘણી વાર રહી.
આપણે પરસ છે પણ
કાળી બીજા દાડા મારા ઘેર પાછી આવી જાય.
ઓહો
હું તાણ
આ મસાલો, આ થોડો પાવડર નાખ.
આ કેટલા મજૂર લાવે છે તમને ખબર છે?
બસ એ
કે નાખે
આ કમ્પ્લીટ પડી જો શું
બાપા
એ તો એના ઘેર જ જવાની વાંધો નહીં.
આ ખૂણો જો ખાલી.
એ ખૂણાન બુણા એને જ લઈ જવાના છે આપણા.
કમ ફેરી કર.
હું પાર
આ યાર આ માટી ગુંદ નાશો છે હું છે યાર.
હા ગોરા, એ તો
તાણ
ફેવિક્વિક નાખી પોસ વાળી
ચીકણી માટી હોય.
તાણ આ તો
ફેવિકોલ નાખે છે.
લેવો લે ના કા પાછું રવા દે.
પડતું જ નહીં તાણ ભોય.
આ પીરું પાડ.
આયા છે ઘર લેવા છે લ્યો.
માટી હરખી બાપા કાંઈ નહીં, એમાં પડતી નહીં ઈટ્યો.
જેવી તેવી એને જ લેવાની, ગમે તેવી પાળ જ ના.
હા, ચલો નાખ્યો ઓડો.
એ ભાઈ આ કેન્સલ કરો, મારા ઘરમાં નહીં ચાલે.
કેન્સલ નહીં, તારા જ ઘરમાં તો ખોટી માટી નહીં બગડે તો કીધું તને.
બાપા આ સફાતું ગુણ કરે. હું તો હું લે માં તો બંગલો
તો ઉઠજે.
એ
છે.
તાણ તું કા દફા કરું છું?
આ શમ
શંભુ બેસ તું ઘણી વાર.
નાખ ને નાખજો.
આપણે રવા દેજો. આ
એવું છે
શંભુ બેજે, શંભુ બેજે તું.
ઘણી ઈંટો પાડી નાખી છે.
તાણ
એટલે શાને બંધ કરે ભાઈ, શાના ઉપાડે છે.
શાનના પાળો છે યાર તમે તો કાલના પાળો છો, કાલના ઈટો પાળો છે યાર જલ્દી.
ઘણી ઈંટો પાડી નાખી, તું ઉભો થઈ જાય છે.
તાણ પછી
બાપા
હા, કેટલી
કેટલી ઈંટો પડી છે?
ખાસી ગયા.
ઈંટો કરી નાખી છે
ઓહો,
એ ભાઈ મજા રહેજો.
ઓહો
ખાસી ઈટો પાડી નાખી છે.
આ સાઈડ ઈંટો જો.
કોળા તું તો જબર ઈટો પાડી નાખી છે યાર.
આ તો કારીગર થઈ ગયો પાછો.
એ તો હું કારીગર હતા આપણી.
તને તો બૈડા પર બે વખત મેલવી પડી ઈટો પોઢામાં પોઢામ.
આ 4 લાખ જેવી ઈંટો પડી છે જોજો.
જોઈ લે ખબર ભાઈ, આ બધી છે ને હારી હારી રીતે ભાઈના ઘરની બનશી. તાણ
હા એ તો તને જ મળવાની ચી પાડી છે તો તને જ મળશે.
મો ઘેર કાઢીને ફોન કરી દઉં, આઈ જાય ફટાફટ ઈટો.
શેઠ પાછો ઘર બનાવવા આવ્યું છે.
તાણ આ બધી ઈટો તારે જ હું તો ઉઠાઈ જાઉં ના હોય તો.
અલે ઓને ધોકો આલુ પોઢા મેં ખાલામાં બે
તાણ
તને ખબર પડે છે?
લાફા મેલું.
આ કાશી ઈંટો તું ઘર બનાવે.
ના ઘર બનાવજે તું, ના બનાવજે, શું બનાવતું બનાવજે તું,
બાપા કાશી ક્યાં ઘર બનાવી સોમાન ગમને ભય પડશે.
તું બનાવજે ઘર જેવું બનાવશે એર્યું.
ના ના હેડજો.
તારા મગજ ને કોણ પટા લાલ થઈ જશે પાછી.
આ ઘેર ના લઈ જવાય ત્યાં ઈંટો તા
અલે તારે મગજ છે ને પડી જશે હમણાં હાલ બધું.
લેડો હવે હું કરવાનું છે કે હું
આવું કરવાની તારે
હજી
હેડું છું નકર.
ઈંટો
તો પાકવા દેવી પડે, મફત થોડી મળતી હશે. હજી તમારા વરિયાળી વરિયાળી ગોળી લાઈન હળગાવવી પડશે.
તો ઘર શાણે બનશે તારે અમારું?
હા, કોલસી લાવવી પડશે.
અલ્યા મારા હું લેવા દેવા
ચલો બા, કોલસી લાવવી પડશે.
કોલસીન બધું લાવવું પડશે.
લેડો
આ બાપા હજી જોધરીઓ બનાવવાની છે.
ઘણી જફાસ હજી તો. એ તો ઓને જ ઉસક આલી દીધું છે. આપણા હું ઘર લેવું હોય તો બનાવજો, ધણી આપણે હું લેવા દેવા.
હા તે બનાવી દઈએ. એટલે બનાવી છે જોધરીઓ.
લ્યો આગળ આપણા નહીં મતવાન મસાલા.
આમાં ઈકન જતા રહીએ.
કોળા કાશીન બાસી લઈ ગયા પાછો.
એને કામ ઓએ
કોળા કાશીન બાસી ઉઠાઈ જાવ આપા.
તમને ખબર પડે
અલે હું
તાણ
આ તો
તો કહું છું આપણે અલગ ઈટવાળો પકાવીશું.
તો દલુભાઈ બકાવશી.
અત્યારે રાતે એને ઉઠાઈ જઈએ ના હોય તો
ઓવા કાશીન બાસી
એ તો પછી કરશું એવું.
તાણ ના રવાજો.
વોક રહી.
અલ્યા પાકીટ ડાયરેક્ટ ના ઉઠાવે.
પાકી ડાયરેક્ટ લઈ જવાની.
તાણ તાણ
એવું છે, પાકી જ
હા,
પાકી જ ઉઠાઈ.
હવે વીઘો વળિયાળી વાય છે ને એ ગોળી પછી ઈટવાળો તાણ
ઉઠાઈ લઈએ તાણ. હા, તાણ આપણે શું તાણ લાવશું પાકીને લઈ જવું
લેલો
તાણે એ તો પાકશે ને એટલે પછી ઉઠાવાનું કરીએ છે યાર.
પછી શાંતિથી.
આપણે શું છે?
શું કરશું આપણે?
તાણે
શંભુ વાળી હું કોણા બધા ખુશફુસ કરો છો યાર?
કાશી લઈ જાવ બરોબર જવું છે.
આ પેલો ચોથરી બાકી છે જી. લે જલ્દી ના કીટો બીટો નહીં મળે. આવો માં જલ્દી.
જજો જો મારા
બનાવવાની બાકી છે.
આ મગજની મેથી કઈ નાખી છે તાણે.
જો જરી બજરી જતી લાયા છે.
બાબા મન તો ધોકા મેલ તો ઉલરીને ડૂસો પરે હું તો.
શિયો સા ધોકા વાળો હમણાં પાડી દ્યો હાલ પાસે. ફટફટ પાડજો આમ. ઘણી વાર તો શું ચાલે? આ કાલે આટલી ઊભી કઈને આવી ગયા છો. આજ કઈ નાખો થોડી. તાણ
આપણે વહીથી ટોલું ભરલી.
એ રોજરી પર તો શીખવાડ કે લે.
લે હું સોધરી કરાવડાવું છું જે
અરે જોજરી
ફટફટ પાડજો પાછા.
ઓ આ મસાલા ને કહેવાનું તું.
મસાલા તો હું કરું છું આમ આવતો આગરો મસાલા
બર હું મેલાવું થોડું હોકડું રાખો.
શંભુબા પાડે છે ને સાસરી પણ
આમ હા શંભુ મને નહીં આવડતી પાડ.
કે ક્યાં હું ઉભો રહ્યો છે?
અલે શીખવું છું દલુબા.
અલે આ તો બધા યાર કોમેડિયન જોતરી કરે છે, શું મેળ આવતો છે?
આ તો દોઢ
તું ભો ભોકાનો ઓર્ડર આલે, તું ચાલ થઈ જાવ આમ.
આ જો આ ખૂણો શેવો કરે છે?
અલે નહીં પાડો લે ભાઈ, એક મેં કીધું આ હજી કરવાની.
એક ફોર્મ મેલવાની.
ઓમ મેલે ને ઓમ.
આ એસએસ દેખાવું જોવે.
આહા
આ 11 હું કાંઈ મેલી છે? 10 જ મેલો કે
ઓને લાફો મેલું એક હમણાં ચતુર છે ભાઈ, તું ઘેર જવા કર.
11 હોય
અલે
આ 10 જ મેલવાની
બાબા
એમ નહીં, આ
હોય.
ઓમ કરી
વસી જગ્યા હું કાર આશી છે? હું તો
એટલે મસાલા તો હું કામ હતી છે પણ ખોટો મરી જાય છે.
બાબા આ તો છોકરા શીખવાડું છું હું તો.
શીખો શીખો મસાલા બધું આવડે. જોવા ખાલી તમાર કરતી તો મજૂરી નહીં કરતો તો હોય.
ફટાફટ પાડવાની, આમ ઊભી કરવાની.
છો ફટફટ પાડા જોજો.
હા આ પછી સોધરી કરી.
મસાલા ના હોય તો તું બધી પાડી દે કે ઊભી કરી નાખજે.
એટલે હું અમાર ઘર લેવાનું છે કે તમારે લેવાનું છે પાછું?
ઘર લેવાનું છે પણ હવે જો શું ગાય ગા કોમ કરે છે.
તાણે
અરે એ જો કોરા આ રીતના કરવાની
આ હજી કરવાની છે સોધરી.
આ રીતે જોવા
સોસરી
હા પાડજી કોણ પાડ.
થોડા પાડવા કર જલ્દી એક સારું કર ફટથી.
આ કોળા શરૂઆત કર.
કોળો ઊભી કરજે.
કોના ચાલુ કરે?
અરે આગા જોખી યાર ફટાફટ.
તાણે
એ નહીં, પેલી સાઈડ જતો રહેજે.
કોઈ પાડ આગળ જો, કોઈ પાડજે તું આગળ મસાલા.
અરે યાર આ તો મન તો આડા બધા શીખવામણ આલી છે
આ નહીં ઊભી કરી આ કેટલી બધી જોઈ જોઈને કર તું તાર.
આ કેટલી ઊભી કરી
તાણે.
હા જોજો આ કેટલી થઈ જશે
તો અત્યારે તો ઘણી પાડી દીધી છે.
આપણે ના કઈ નાખ્યું સોધરી.
આ છે લાઈન લઈને આવ્યો જો.
કેટલી
આ લાઈનો પટી જાય.
હા હા બરાબર છે.
આ લાઈનો પટી જાય.
બધા કી સારે અમે કરી તો હું શું કરીશ તાણે?
તું તો બે જ રહ્યો છે.
બે રહ્યો છે.
તો આખો આખો રહે છે.
તું બાને કાઢે, તું બાને કાઢ, બધાને વેટ તું બાને કાઢ, તું હું જોઈ લઉં છું.
આ દુનિયા જ એવી સાલ્યા, બધું હું કર્યું કીધું.
એ બાબા, એ બાબા વાત કહું, કોઈ આગળ વાત કહું, એક
હા હું કીધું કે
ચાલે મસાલા
વાત કહું. આ કોળો ઈટ્યો ઈટ્યો કરે છે.
કે
આપણા પેલા જુનાગઢની વખોડી એને ટ્રેક્ટર પર યાર રાખીને કોવાને
તો વળી વાત લાખ રૂપિયાની કરી.
આ નવી આપણા ઘર બનાવવાનું કોળાને જૂની આલી દો,
આ તો તું વભર તો ખરા, બધા જૂની ચાલવાની છે, નવી તો કઠલો થઈ જશે.
વેસી મારી
આ બધું યા રાતો રાત ભટકા દેવાનું છે.
હો કે દલુભાઈ
ના ના કોઈ નહીં, એમ કહું છું કોલા ઈટો જોવું છે ઈ ઈટ્યો છે ટ્રેક્ટર લઈને ભરી જ જવાની.
ટ્રેક્ટર લઈ ભરી જવાની.
તમારે બધો લ્યો કોળેકલા ની તાર બધો લ્યો.
હાલત ભરી જી, હાલત ભરી જી,
મારે તો નહીં લેવી.
એમ નહીં, આ હું મજા કરવા ઈટો લેવા તો આવ્યો તાણે.
બધા ભરી જી.
હારો માં ચીડ ચીડી આવે જલ્દી.
હાલો બતાવીએ બાપા.
અત્યારે મેળ પડી જાય, હું પેલા લઈ લો હેડજો.
હા હા
મારા ટ્રેક્ટર બોલાવીને હાલ જ લઈ જાઉં છું.
એ અરે તમે હાકો કે મારે ઈટો લેવાની છે?
કોળા એ એક ટ્રેક્ટર તું પડી જાય, એક ટ્રેક્ટર તું પડી જાય, બધા આગળ બધી પડી જો. આ તો છે ઈટ્યો ખબર છે?
અરે અમારે ક્યાં
1997 માં મૂલ આવ્યો તો મારું ઘર બાયની વખોડેલી ઈટ્યો છે.
આ ઈટો.
હા, 1997 ની છે.
આ જોઈએ, આ જો કે એક ખૂણો આ ખૂણો જો, એક
અરે યાર આ તો,
મસાલા ખાઈ દે
ખૂણો નહીં. આ તો રોડો છે, નહીં
આ તો રોડો છે, નહીં ઈટ્યો, રોડો છે.
લઈ જાઉં
હોબળો ઘર બનાવો તો લઈ જરા ખેડવાન કરો.
અરે આ તો રોળો છે યાર, આ ના ચાલુ જો.
બાપા. ઈટ બીટ કોઈને રોળિયા નહીં હાલવાનું. લે હોય તો આડીએ લઈ જા, ને કાપી નાખે.
લે આવી તો લઈ જો,
હું તો
આ તો હમણાં હાલ ફોડું ફોડી નાખ્યો હમણાં.
નકર પછી અમે ઘેર પડી જઈએ. પડી ગયું છે લે.
બાપા બાપા કને કહેજો કે મોઢામાં
તાણ હું
પકડ લ્યો ઓને
ઈટ મેલા હું તો
તાણ હું
ફોડા માર કે ફોડા માર,
નક
છે, હું છે
ઓને ફોડા માર.
મોઢામાં ઈટ
આ હાલ સુસું વેરી નાખ્યો હમણાં.
પકડો ને. કેમ આમ જોઈ છે?
આ ગોગડી જા બસ.
છોકરાને સમજાવો તમારા.
આમ કેમ જોઈ છે?
રાવા જતું પણ તમને
તમે આમ કરો છો મસાલો?
બાબા એકલો બાર બીવડાવજો મારે.
ખબર પડે છે કે નહીં પડતી?
એ
લેવી છે તબાલા ના કરો, એના કરતી પોલીસ બોલાય 100 મહિને નહીં છૂટે બધા હો રાખજો.
આ ના મેર પડો ભાઈ, ફટાફટ હેડ મજૂરીના પૈસા કાઢજો.
મજૂર કાઢજો.
મજૂરીના પૈસા કાઢજો તમે.
સોદે તારે ગણવાના કોઈ નારાજ છે ને હાલવાનો નહીં, હો રાખજો. હેડવાન કરો.
આમાં દલ્લી બંડલ છે પાછું.
છેલ્લા પત્તા લખી કાઢવાની તો એ પત્તું આવશે તાર મજૂરી આલી દેવું બાપા.
હે આટલા બત્તી પડે ને આમ 3 કિલોમીટર સાયનાની
એ બંધ થાલે મસાલા તું નકર ધોકા મેલ્યો તને.
બાબા એ બાપા આ
ઉપડવાન કરો.
આ પૈસા મોંઘા પડી જવાનું જોજો.
ગાડી એમ કહી દો
મો આકા હો પડતા ઉપડવાન કરજો ને કા ધોકો તો બોડું તોડીને આયા પાછું.
3000 પગારમાં 3 લાખ પડશે.
હેડવાન કરો.
ઓને કહીએ ને હાલ બોડું ફોડી નાખ્યો હું સમજીશ તું.
ચાલો બા, પૈસા તમારા
અરે પોલીસ ને ફોન કરું હાલ. હેડવાન કરો તો બધા
આ પેલી
તમારે
હેડવાન કરો.
ઈટો જેટલી પાડેલી ખબર નહીં પડી દલબા? આ પેલે જોજો ઢગલે ઢગલા કરીને આ ઈટો ના
3 લાખ
અલ્યા
કહું છું તો ખરા. અરે લઈ લઈ જો ને કરવા વાડ્યો.
જો હજાર સુધી પાડેલી છે, એ હાલવા પડશે મજૂરના પૈસા તો.
આમ હું કહું છું ચાલો બા, આ તમારા મજૂરોના પૈસા તમારે આલવા જ પડશે. નહીં આલે ને તો નકામ પડશે પાછું.
કોણ આજે પોલીસ ફોન કરી મજાલા ફોન કરવાનો. ફોન કર, હેડવાન કરો.
બાબા ફોન કરી દઉં.
અલ્યા આ ગરીબ છીએ ને હમણાં.
આવું છે, એક તો ગરીબ છે ને પાછું
આમાં જેલમાં જશે, બેલ કોણ કરાવશે?
પૈસા લો ના પાડે પાછા.
100 મહિના સુધી આપણે નહીં છૂટીએ પાછા.
શું છે
આ ઈટો ભરવી હોય ને
આપણા પેમેન્ટ આવશે.
અને આનો હેડવાન નહીં કરતો હોય એના ભોડા મેનો રોળું મેલ્યો હાલ એક.
બાબા, આ ઈટો
તમે હેડવાન કરો, એ મસાલા ફોન કરજો. આમ નહીં મોની ને કાઢે પાછા.
એ કોલા પોલીસ નો નંબર શી હશે?
ચાલો તને જો ખબર પડે ને હું કરું ફોન નંબર આવે. હેડવાન કરો,
મને તો
એ અલ્યા કશો ના ગયા હું
અમે રહીએ છીએ, અમે રહીએ છીએ.
જવાન કરો.
કહેતો તો આ છેતરી જાય.
એ કોલા એ કોલા રોડું તો લેતો જા ઘેર.
લે ઈટો લે લે.
તું જાના હમણાં એકી વાર અડચેલું કાઢ્યો એંડો પડે હમણાં.
આયા ઈટો લેવા. ગોડામ પાછા. અરે હજી જો છો ને કાલું છું પછી એક. હેડવાન કરો.
તા હું માં ધોકો છૂટો મેલી હાડા ભિખારી નહીં લેવા તા.
ગમે ને ભિખારી દલ્લો આ.
તાણ હું.
એ તો મોંઘા પડશે પૈસા.